પી.પી. સવાણી યુનિવર્સિટીએ NAAC A+ માન્યતા પ્રાપ્ત કરી છે, જે દક્ષિણ ગુજરાતની એકમાત્ર અને પ્રથમ મૂલ્યાંકન ચક્રમાં આ શ્રેષ્ઠ ગ્રેડ પ્રાપ્ત કરનાર યુનિવર્સિટી બની છે. એનએએસીના સીજીપીએ ગ્રેડમાં પીપીએસયુને મહત્તમ 4માંથી 3.38 ગ્રેડ પ્રાપ્ત કરવાની સફળતા મળી છે. આમાં પી.પી. સવાણી યુનિવર્સિટી દક્ષિણ ગુજરાતની નંબર 1 યુનિવર્સિટી છે અને ગુજરાતની ટોચની પાંચ ખાનગી યુનિવર્સિટીઓમાંની એક છે, જે તેના શૈક્ષણિક ગુણવત્તા અને પ્રતિબદ્ધતાનું જીવંત પ્રમાણ છે. માત્ર 7 વર્ષની ટૂંકી શૈક્ષણિક ક્ષેત્રમાં પીપીએસયુ એ આ મહાન સિદ્ધિ પ્રાપ્ત કરી છે, જે ખરેખર પ્રશંસનીય છે. આ સિદ્ધિ પીપીએસટીના વિદ્યાર્થીઓ માટે અનેક ફાયદા ઊભા કરે છે. શ્રેષ્ઠ માળખાગત સુવિધાઓ, આધુનિક સંસાધનો, ઉદ્યોગને અનુરૂપ અભ્યાસક્રમ અને અનુભવી ફેકલ્ટી દ્વારા પીપીએસયુ વિદ્યાર્થીઓને ગ્લોબલ લેવલ પર સ્પર્ધા સક્ષમ બનાવે છે. પીપીએસયુ માત્ર શૈક્ષણિક જ્ઞાન પૂરું પાડતી નથી, પણ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે પ્રેરિત કરે છે. અદ્યતન તકનીકો અને સંશોધન સુવિધાઓ સાથે પીપીએસયુ શિક્ષણને નવી ઊંચાઈએ લઈ જવામાં આગળ છે. અહીંના પ્રોફેસરો અને વિષય નિષ્ણાત વિદ્યાર્થીઓને ઉદ્યોગ માટે તૈયાર કરવા માટે નવીન અને રોચક પદ્ધતિઓ અપનાવે છે. પીએસયુમાં ફેકલ્ટી સશક્તિકરણ માટે વિશેષ તાલીમ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જે શિક્ષણની ગુણવત્તા વધારવામાં સહાય કરે છે. આ સિદ્ધિને ઉજવતા યુનિવર્સિટીના સ્થાપક અને પ્રેસિડેન્ટ વલ્લભભાઈ સવાણીએ આ સફળતા માટે કુલપતિ ડોક્ટર પરાગ સંઘાણી અને સમગ્ર પીપીએસએલયુ પરિવારને આનંદ અને ગૌરવપૂર્ણ અભિનંદન પાઠવ્યા અને ભવિષ્યમાં હજુ વિશેષ સંસ્કાર અને સમાજ ઉપયોગી ઉત્તમ શિક્ષણ પ્રદાન કરાવવામાં આવી. યુનિવર્સિટીના ડિરેક્ટર સ્નેહ સવાણી અને તમામ ટ્રસ્ટીશ્રીઓ દ્વારા સમગ્ર પી.પી. સવાણી યુનિવર્સિટી પરિવારને અભિનંદન પાઠવવામાં આવ્યા. તેમજ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર પરાગ સંઘાણી, પ્રેસિડેન્ટ વલ્લભભાઈ સવાણીથી લઈ પ્યુન સુધી તમામનો આભાર ખંતપૂર્વક પરિશ્રમ કરવા માટેનું આહવાન કર્યું. આ સફળતા માત્ર શરૂઆત છે એવું જણાવી વિદ્યાર્થીઓ અને સમાજના ઉત્તમ કાર્ય માટે વધુ NAAC A+ પ્રાપ્ત યુનિવર્સિટી તરીકે પીપીએસયુ ભાવિ ઘડીને ગુણવત્તાસભર શિક્ષણ અને ઉત્તમ વ્યવસાયિક તકો પૂરું પાડવા માટે પ્રતિબદ્ધ છે. આ સિદ્ધિ પીપીએસયુને વૈશ્વિક સ્તરે પ્રતિષ્ઠિત શૈક્ષણિક સંસ્થા તરીકે ઊભી કરવામાં મદદ કરશે.
જય ભારત. મારું નામ સ્નેહ સવાણી છે. પી.પી. સવાણી યુનિવર્સિટીના ડાયરેક્ટર છું. બહુ ખુશી થાય છે કે આ સ્થળ પર બધાને ભેગા કરીને અમે આવું અનાઉન્સમેન્ટ આજે કર્યું છે કે પી.પી. સવાણી યુનિવર્સિટી દક્ષિણ ગુજરાતની પહેલી યુનિવર્સિટી છે જેને NAAC A+નો ગ્રેડથી એક્રેડિટ કરવામાં આવ્યું છે. આ ગ્રેડ લાવવાની પાછળ અમારો બધા જ સ્ટાફની મહેનત, પરાગ સરની મહેનત, પ્રેસિડેન્ટની મહેનત, અમારા ડાયરેક્ટર, અમારી ફેમિલી, બધાની મહેનત સાથે મળીને આ ગ્રેડ લાવવામાં બહુ હેલ્પ કર્યું છે અમને. અને આ ગ્રેડ લાવવા પછી અમારે એક દક્ષિણ ગુજરાતની યુનિવર્સિટી માટે એટલા બધા દરવાજા ખુલ્લા છે, એટલે આપણા જે સાઉથ ગુજરાતના છોકરા છે એને એનો બહુ ફાયદો મળશે. જેમ કે ઓનલાઈન કોર્સેસ આપણે ચાલુ કરી શકવી, પછી ગવર્મેન્ટ ગ્રાન્ટ્સ, રિસર્ચ ગ્રાન્ટ્સ આપણે પ્રાપ્ત કરી શકવી. એટલે એટલા બધા દરવાજા આપણા છોકરા માટે ખુલ્લા છે, એટલે બહુ એક્સાઇટેડ છું આ ફ્યુચર માટે. અને હોપફુલી ટૂંક ટૂંક સમયમાં તમને બોલાવે જ કરવી, નવું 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 લોન્ચ કરતા કરતા. Thank you.
નમસ્કાર, જય ભારત. હું doctor Parag Sanghani, Provost, Vice Chancellor, પી.પી. સવાણી યુનિવર્સિટી. આપ સૌને જણાવતા ખૂબ જ આનંદ અનુભવું છે કે અમારા પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ સવાણી તથા સમગ્ર ટ્રસ્ટી મંડળના માર્ગદર્શન હેઠળ પી.પી. સવાણી યુનિવર્સિટી નેકમાં A+ ગ્રેડ પ્રાપ્ત કરે છે અને સમગ્ર ગુજરાતની ચોથા નંબરની પ્રાઇવેટ યુનિવર્સિટી બને છે અને દક્ષિણ ગુજરાતની એકમાત્ર પ્રાઇવેટ યુનિવર્સિટી કે જે A+ ગ્રેડ મેળવે છે. આ સફળતા બદલ અમારા ટ્રસ્ટી મંડળે અમારા શિક્ષકો, અમારા વિદ્યાર્થીઓ અને સમગ્ર સ્ટાફને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા છે અને આપ સૌને પણ પીપી સવાણીની યુનિવર્સિટીની આ એકેડેમિક એક્સિલન્સની જર્નીમાં સહયોગ કરવા બદલ અત્યારે અમે આપનો આભાર વ્યક્ત કરીએ છીએ અને આપને આશ્વસ્ત કરીએ છીએ કે પીપી સવાણી યુનિવર્સિટી દક્ષિણ ગુજરાતમાં એક સર્વશ્રેષ્ઠ ગ્લોબલ શિક્ષણ આપતી યુનિવર્સિટી બની રહેશે અને એફોર્ડેબલ એજ્યુકેશન આપતી યુનિવર્સિટી બની રહેશે એવો અમારો સતત પ્રયત્ન છે. આસપાસની ઇન્ડસ્ટ્રીને પણ સતત ઉપયોગી થાય એવા પ્રોગ્રામો અમે આપતા રહીશું અને શિક્ષણ દ્વારા આપણા દેશના વિકાસમાં યોગદાન આપવા અમારું સમગ્ર ટ્રસ્ટી મંડળ કટિબદ્ધ છે. અસ્તુ, ધન્યવાદ. પ્રથમ સાયકલમાં જ A+ ગ્રેડ લાવવો એ ખૂબ જ મોટી અચીવમેન્ટની વાત છે, કારણ કે ઘણી બધી યુનિવર્સિટીને A+ ગ્રેડ બે વાર, ત્રણ વાર એક્રેડિટેશન થયા પછી મળ્યું છે, જ્યારે પીપી સવાણી યુનિવર્સિટીએ એમના પ્રથમ સાયકલની અંદર જ A+ ગ્રેડ મેળવ્યો છે, એટલે ખૂબ જ અત્યંત એક સારું અચીવમેન્ટ કહેવાય. અને આ માટે હું ચોક્કસથી પહેલું જેને કહેવાય કે ક્રેડિટ આપીશ તો અમારા શિક્ષક મિત્રોને, કારણ કે જે ટીચિંગ અને લર્નિંગ માટે એમનો એફર્ટ્સ છે. કદાચ અમારી યુનિવર્સિટી યંગેસ્ટ ટીચરો લાવતી યુનિવર્સિટીઝ છે અને એમણા જે એમને મહેનત કરી અને એ મહેનત માટે જે અમારું ટ્રસ્ટી મંડળ, અમારા પ્રેસિડેન્ટ શ્રી વલ્લભભાઈ સવાણી અને સમગ્ર ટ્રસ્ટી મંડળનું જે એક વિઝન હતું, સાથે સાથે અમારી યંગ કમિટીની ટીમ કે જે કદાચ બહુ જ ટૂંકા સમયમાં 10 લાખ સ્ક્વેર ફૂટ કરતાં વધારેનું કન્સ્ટ્રક્શન કર્યું અને સારામાં સારી લેબ ઇક્વિપમેન્ટ સાથે જે એમણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કર્યું છે, જેને હિસાબે આ ગ્રેડ આવ્યો છે. અમારો કરિક્યુલમ, અમારું રિસર્ચ ઓરિએન્ટેશન અને ઇન્ડસ્ટ્રી રેડી પ્રોફેશનલ બનાવવાનું એક જનૂન, જેને હિસાબે આ ગ્રેડ પીપી સવાણી યુનિવર્સિટીને મળ્યો છે અને આસપાસની ઇન્ડસ્ટ્રી સાથે સતત અમે કનેક્ટ રહ્યા છીએ, જેને હિસાબે આ ગ્રેડ લાવવામાં અમને સફળતા.